હસવા તૈયાર છો તો સ્વાગત છે કાણોદરના ધમાલિયા ચેનલમાં.
એટલે આ મારી બેટી 3-4 દાડાથી ઢાઢ એવી પડે હે ને.
ધાર તો હારી પડે, પછી શું કરીએ કો? ના, માર તો પોણી વાળા હારું ખેતરમાં.
પાણી તો વળે પણ ગોદડોમાં ગોદડે ટક્કર ચાલતા નહીં.
ગોલ્ડે હવે તો આપડે કંટાળે.
એટલે આ પેલો ચિયો તાપા એટલે
ઓ કાળિયા ભૂમિયા, આવો રમેશ, આવો.
એટલે હેડકા તાપા જઈએ.
છોકરો છે એટલે વાંધો નહીં, હેડો તાપીએ.
આવી ઠંડીમાં ચા નાસ્તો હોય તો મજા આવી જાય.
મજા જ જાય તાણી.
મારો બાપુ બોમ ફોડે રે, તારી માં ટીકડી ફોડે રે.
મારી માં તો બોમે ફોડશે, ટીકડીએ ફોડશે ને મોર્યો ને માર્શલ ફોડ દિયો.
તો અમે શું સરસરિયા કરશો તાર?
તો એક વાત, એક શરત આપણે.
કેવી સરસ?
માં અંગાત તમારે જવાનું, હું એક જગ્યા પર તમારે નીકળું, એ જગ્યા પર તમારે જવાનું.
હા
જો એ જગ્યા પર જઈને આવી ગયા તો હું ચા નાસ્તો કરાવું તમને.
હા, ફાઈનલ.
ફાઇનલ ફાઇનલ, માં દે સર,
અને જઈને આવ્યો તો ચા નાસ્તો કરાવવો પડશે ફાઈનલ. આ જેટલા બેઠા એટલા બધો જ.
ફાઇનલ ફાઇનલ. હા, 4 જણા ને 5 જણા બોલાવી દેવો. શું બેહો બેહો લે, છો જાણ તમને ખબર હજી કાંઈ વાડી આપડી.
હા હેડો તાર ચોકન જવાનું? હા તો હેડો, આપણે શું બીક લાગે વળી?
હા તો હેડો હેડો,
હેડો, શરત ભૂલી ના જતા પા.
ના ભૂલીએ ના ભૂલીએ, વાંધો નહીં.
ઓવાના કા બૈડા બૈડા ફાડી નાખ્યું. ઓવે શરત યાદ તો છે ને.
હા યાદ જ છે.
કોક તો ગોટાળા સી હો.
રંજીતભા, ફેફસા કલેજા દિલ અંભાઈ રાખજો બા શરીરમાં.
હા એટલે તને ખબર હે મારામાં ફેફસું છે લોખંડનું હે.
હા તો લોખંડ કંજે તો ઠરી જા, જોઈ લેજો તાણી.
હા એટલે ના ઠરે. હા તારે આપણે જોઈએ ને તારે.
શરત તો યાદ છે રંજીતભા.
હા હા આજે આપણે જવા માટે તો આયા છીએ,
પેલી વાડી રહી ને એ તમારે જવાનું છે. હા તો તમે જો તો
જાવું તો પડશે જ.
જો
બોલે
એટલે પેલા ઉઠી તો હેડો લે.
બસ અમે આટલા સુધી આવીએ.
એટલે તમે તો હાવ લે પેલા એવા નીકળે યાર.
ના, અમે આટલા સુધી આવી તમે
એટલે પણ અડધા ઉઠી તો હેડો, પછી તમે તાર આવતા રહેજો લે.
જો,
શરત તમે મારી એટલે તમારે જવું પડે.
એટલે શરત તો શો કે મારી, પણ પેલા ઉઠી તો હેડો, પેલો ઝાડ દેખાય એટલા ઉઠી તો હેડો.
હાલો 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 હાલો.
તમારે તો અંદર આબુ હે, અંદર તો હું એકલો જાય.
રંજીતભા, હવે તમે જતા મેં પપ્પા
હા હા, હું એકલો જાય, તમે તો
અમે જતા રહ્યો ઘેર.
શરત ના ભૂલતા પા.
હા અમે ઘેર જઈએ, વાંધો નહીં.
ના હારું વટમો વટમો કઈ તો દીધું હ, પણ આપણને બીક તો લાગે જ છે. પણ આ તો શરત નો સવાલ હે, જાવું તો પડશે જ.
એ રંજીતભા તો વટમાં વટમાં જતા રહી, બીક તો આપણે લાગે.
મારે ટોપો ઉઠવા દેજે ને કે મને જબર બીક લાગે.
અરે હું તો ઓખે ઓખે બોધ નાખું છું. હાલ બે બેજો, આપણે હાલ બેજો છો. એ હાલ બેજો.
એ જજે એટલે મને બીક લાગે.
આવતે તો આવી ગયો હું, પણ મને તો ગીતો ગાતા ગાતા જવા દે. પ્રેમ ગોરી તારો કેમ કરી રે, પ્રેમ ગોરી તારો. એ બાપા, આઈ ગયો, આઈ ગયો, મરી ગયો બાપા.
લે ઉઠકી લે રણજીતભાઈ, 3 કલાક થી ચાલના જઈ.
હું તો બીવાઈ ગયો, હું તો જંજીરાએ ખાઈ ગયો ને.
રણજીતભાઈ જોવા જઈએ હેડો.
મારી માની શોગન, મારી કૂતરીની શોગન, હું તો નહીં આવવાનો, મને તો બીક લાગે. હું તો હેડ્યો.
તો મને ઉઠાઈને લઈ જઈએ આપણી.
હેડો તો લઈ લો, હેડો તો.
ઉઠ લે ઓય.
શું થયું લે? શું થયું?
એ રણજીતભાઈ તો થયું થાય ને, આપણે તો ઘેર જઈને હુઈ જઈએ. એના લીધે તો મારા સૂત્રા ઉખડી ગયા ટેન્શન.
હેડો રાણી.
હેડો તો. સતુભા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આપણે આખા રસ્તામાં જોતા જોતા રણજીતભા દેખાણા નહીં. રણજીતભા ઘરે જઈને જોતા, જો રણજીતભા ઘેર ના હોય તો આપણે કાળી વાડીમાં જઈએ, જે થાવું એ થાય. પછી તો ફટાફટ ફટાફટ, 150 વાગી જાય. હેડો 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 કાકા. રણજીતભા જોતા એ ઘરે આયા છે નહીં આયા?
આયા તો હી લે.
તો લઈ લેજો કોબો ઉપર જોજો.
જયબા જયબા, કોઈ શરત વાળી વાતમાં કોઈક દાળમાં કાળું લાગે છે.
તો આપણે જાવ પછી Bhuwaji જોડે.
હેડો હેડો.
હેડો.
પાવળિયા, હવે તો ચપ્પલ ના ખૂટ્યા.
અરે કોઈ ગ્રાહક આવે તો તમે ચંપલે આવી ગઈ નવા.
આ ત્રણેયનો રોલ કરવો પડશે, બીજું બધીની જવાબદારી મારી.
એમાં પા અડધો ભાગ તો મને આલવો પડશે પાવો.
તમે ખોટી વાત કરો, મન તો ગમતું જ નહીં આવું.
અડધો ભાગ તો વધારે ને 50 રૂપિયા આલજો મને. હા ને કોઈ ગ્રાહક આવે એટલે
આ એમને અલગ અલગ પહેરે.
વધારે નહીં માજે, 50 જ માજે.
સારું એનો વાંધો નહીં. તમે
એ આ Bhuwaji કોક આવે તો
જવાબ ના દેતા હો, લાવજો જરા.
કોક દૂરથી કોક આવે તો આજ તો એના ના ઉઠાવવા જ પડશે.
હેડો જલ્દી જલ્દી Bhuwaji લઈને આવીએ રાડો.
આપણે આવી ગયા બુખીમાન ને Bhuwaji જોડે. હેડો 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 હેડો. અલે ઉભા શું રહેવા? પગે લાગો Bhuwaji, પગે લાગો.
બેહો બેહો.
બોલો બેટાઓ, શું કામ પડ્યું અમારું?
એટલે અમારે એક જીગરી દોસ્તાર હતો, અમે શરત લગાવી હતી કે જે પેલે જઈને આવે એ ચા નાસ્તો કરાવે. તો ભાઈ એ ભાઈ વટના મારી જય કણ, તો એ ભાઈ એ બીવાઈ ગયા ને તમારે અમારા આગળ ઘેર આવવું પડશે.
હા હા, હારું હડો, આઈએ હડો.
અરે Bhuwaji આપણે ઘેર.
આઈએ તો ખરા, પણ અમે આમાં પાવડિયાની વાત કરો.
આ એક શરત પર 550 રૂપિયા થાય.
હા બોલો. હા 500 તો હોતા હશે.
તો ચલા હાલશો?
છેલ્લા 300 રૂપિયા અમે આલશો. તમારા Bhuwaji વાત કરી કરી લો.
300 રૂપિયા કોઈ ભુવાજી.
વાત તમારી બધી વાત સાચી, પણ અમારે વિધિ કરવાની, વિધિ કરવાના પૈસા જોશી તો ખરા જ ને. એટલે તમે 500 રૂપિયા કરી આલો, તમે હાલ આવતા રહીએ હેડો.
Bhuwaji એવું તો ના, અમારે જો 300 રૂપિયા છેલ્લા પડે 300 રૂપિયા તમે આપવું તો હેડો.
એક કામ કરો, એને રોલ કરી નાખી હેડો.
રોલ કરી દો પછી આ એક ગ્રાહક આવે એ જતો રહે પાછો તો.
150 તેરા 150 મેરા.
હા, 150 મેરા 150 તેરા.
ચલો
ચલો ચલો.
હજુ ઉભા રહો, તમારું સ્વાગત કરવાનું.
ચપ્પલ પેલા મેલ દો. 1,85,000, 2,85,000. ચપ્પલ પેલા મેલ દો, ચપ્પલ મેલ દો.
બરોબર Bhuwaji ઉભા રહો, ઉભા રહો.
લડ ગલકોટા શરમાઈ જાય.
અરે લાય પેલા લારી 20 કરોડ ઉઠાઈને
મને 300 નો વેટ લાગતો નહીં, 250 વાળી એમ છે.
લેવા તો પછી તારું
6 મહિના વળગાડો છો, બતાવો તો.
જય.
હા જોઈ લઉં યન.
ચાલ ના કાઢે.
નાહી દેવા દે. ચાલુ જેલા ભૂત આવે મારે વેચ કરી દો તમે ફીસો કંટાળો.
યો Bhuwaji યો.
બેહો બેહો બેહો.
એ ભાઈ બતાવો.
સ Bhuwaji.
હે ભાઈ, એક બોખી માતા ભાઈ, એક ચાર રસ્તા પડો, એક કાળી વાળીઓ અને ભાઈ હોય બીવાઈ જેલો લાગે એક.
હા Bhuwaji, સાચી વાત હે Bhuwaji.
ભાઈ ટાળો વાળવો પડશે, વ્હાઈટ કલરનો રૂમાલ જોશે, અંદર એક લેબુ જોશે, અને ભાઈ ઉપરથી ટાળો વાળીને ચાર ચોકમાં મેલવા જવું પડશે, અને ટાળો વાળીને તમારે લેબુ ખાઈ જવાનું.
હા Bhuwaji. હા Bhuwaji. હા Bhuwaji, મિલતા આવશો. Bhuwaji ખાઈ જાઓ, વાંધો નહીં.
એક કલમ લઈ લઉં. પાવડિયા,
હમ.
તારાથી એક કલમ લે. 503 કણ હવે પૂજજી
સ.
સન
હમ.
તો ટાળાની સગવડ કરો. હાડો તાણ ટાળો વાળવો પડશે.
મારું બેટું Bhuwaji લઈને તો આયા હી, હરખું કરો તો સારી વાત હે, નકર બૈડા લાલ કરાવી નાખશે.
બૈડા લાલ નહીં થવા દઉં.
મારે ખોંજી ખોંજી કીધું તો ચલી વપડી ગઈ મારે.
એ તો 300 તો પછી લાલે જ હોય. 300 જેવું હોય.
હોય.
ટાળાની સગવડ કરો. બોખી માની છે. એટલે માળા
લો Bhuwaji.
પાવડિયા, પેલા ભાઈનો ઉભા કરીને લાય.
હમ. અસર નહીં પડે.
બોલાય લાય, તું ઉભા કરીને લાય.
એ માં Bhuwaji બોલાવી. બેસ ભાઈ, બે જા ચૂપચાપ, બે જા. થોડા તેડો બે જા. ચૂપચાપ બે જા ભાઈ.
ભૈયા ભૈયા, ચોથી આવી છે તું.
1872 નું હું આધાર કાર્ડ ને પાન કાર્ડ વગરનું ભૂત છું, લાયસન્સ વગરનું.
પાવાતી વાત બોલ, મારે તાર જેવું જ છે. નહીં આધાર કાર્ડ, નહીં પાન કાર્ડ, એકાઉન્ટ ખોલાવા તારા માટે ના આવે.
તો હવે શું લેવા આવ્યો?
એકાઉન્ટ ખોલાવા. હા, ફોટા મત કર ભાઈ. તારા જેવા ડોળા છે ને એવા મારા ડોળા છે.
તારા ડુપ્લિકેટ છે.
મને તારા પ્લાસ્ટિક ના લાગી. મને તો 100% એવું જ લાગે. હવે મૂળો બધો પડશે તારો. ભાઈ, તમે મૂળાના પૈસા લો.
Bhuwaji અસલી થાય ને જોઈ લેજો.
સલાય પાવડી નહીં
શું કીધું Bhuwaji?
એટલે જીભ કંપની ફોલ્ટ મળી જાય. 250 તારા ને 250 માં
તો હાલવા પડશે કે
ચાલ મજૂરી કીધી હતી તમે?
300 રૂપિયા.
જો 300 રૂપિયા મજૂરીના અને 200 રૂપિયા મારી બોખલી માતાની નિવેશના, એમ કહી 500 રૂપિયા મેલું. અને તારા
અને મારું
તારું તો તને હાલો 2.5 રૂપિયા 2 રૂપિયા જેવું તું લઈને જતી રહે.
મરસું રોટલો
મરચું રોટલો ખાય આટલો ટેસ્ટી અમે કોઈ દારો ખાધો નહીં.
તો હવે તે તું તો ચોથી ખર્ચ તો બધા લૂંટી વાળો આવ્યો છે.
એવું હતું? તને જે રીતના ખબર?
એટલે તારા દોઢ જેવું હું કહી જાવ.
એમ મને તો દોધનો જ બતાય, તું બરસ નહીં.
તું મરસું રોટલો લઈ જલ્દી લાલ સોરથી.
મને તો એવું લાગે જ શું કહું. જણો તાન તમારો તાન હવે મોડો મોડો વાળો
પેલા મરસું રોટલો.
હાલ તાણે બતાવો હેડ તાણી. હા તું વેણ પણ બતાવો કેવો પડશે.
લાવ Bhuwaji તાળો મુકાનો
તમારી રીતે કરી દીધી. અને આપણે પેલો જે પેલો શ્લોક બોલવાનો હતો ને, બોલ દેજો બોલ દેજો.
વાતો ને તો તાક, ને તો તાક,
એમ તો કે
મારા જોડે એવો પાવર છે ને તારી આંખો બધી બાર ગાડી ગટીઓ રમવા માંડ્યો. ને તો તાક. ચોથી આવી તો એક પાછો જતો રહ્યો હું સ્વાહા. આવી ગયો અંદર હો.
હવે તમારા 300 લીધા કોઈ ખોટા લીધા? ફરક જેવો લાગ્યું કે ના લાગ્યું તમને?
હા, લાગી લાગી.
હા, લાજુ લાજુ.
જતો રહ્યો ને કે ઝટકે.
હવે તમારે મારા અંગત આવવું પડશે.
હા, એ Bhuwaji.
હેડો તાને,
નાડો તારે.
તમારે હવે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. તમે તાર હવે છો?
તમારે તાવ કરાવવા.
ના ના, અમારે કોઈ ટાળા કરવાની કોઈ જરૂર નહીં. તમે તાર જો કાલ 500 છે, કાલ 300 રૂપિયા દેજો.
હવે તો તમે તાર ગોડું વોટું થઈ જતો.
હોય જો હો.
ચાલો
ટાળો તો મને
ટાળો વાળો બનાવી દેવા રસ્તામાં.
ના ના, એવું તો ના કરાય. સાચો ટાળો વાળો ખોટું નહીં કે
ઓકે પાછો જાતો ફેર 300 લઈએ ના એટલે પછી 300 ના 700 લેવો.
500 નોટ આવી જઈશ.
ચલાય ગોળી.
250 મને આવજો પાહા. 250 માં.
ઠંડી હવે તો આપણું શું માસી થાય છે હવે વગર ઠંડી
માસી થાતે નહીં બધું વગર ડેકલે માથા આવે.
એવું તો લાગે. એ કોમ કર, આ કોણ તો વટ પરા
માં તો હાથમાં હારો લોટો હોય શું વધુ કો.
ચલો ભરેલો જોવા દે.
ના ના નહીં, કેરી રસ નહીં, પોણી હે.
હા એમ કે યાર, હું તો કઈ ન સમજુ.
હા
આ તો જો 1,80,000 પગ ચપલ
અલગ અલગ રી
નવા લીધા.
નવા લીધા પ્યાર દો ને પગ બરફ થઈ જાય.
કશું ના થાય, કશું કશું ના થાય. Bhuwaji શું થાય? કશું ના થાય. પવળિયા
ચાર રસ્તા આવી જાય હોય કરતો ટાળો.
ત્રણ જી લે, તારો આખો ફરી ગયું. એક કોમ કર, હા એક તો ચાલશે.
સારું રાતનો ઓછું દેખાય મને.
એક કોમ કર, એ 1 લાખ ના છે.
આવું હોય તો 30 રૂપિયાના પહેરીને ફરો. જોજો જોજો, 12 મહિના એ પહેરે, 12 મહિના થઈ ગયા.
ના ના આમ કરજે,
અલા ચો નહીં તો Bhuwaji
આમ તો કર.
બરાબર 250 માંથી નવા લાવી દે.
લોટો તો લોટો તો બે જા, બે જા.
બેજો. હા બે ગયો.
ટાળો
તમે બહાર નાખો.
તને વાળવાનો હતો.
આપણે આપડા અરે યાદ શક્તિ જોયું વિચારીને કહું
હું તો તારા વાળો છું.
એટલે મારો નહીં વાળવાનો.
ના ના તારા વાળો આપણો તો એટલો મતલબ હતો. હા તારા વળી ભૂત પેતો કે
અરે Bhuwaji મારામાં કોઈ ભૂત ભૂત નહીં, તમે મારો ટાળો મત કરો.
ભૂત નહીં, પણ હવે આ તાર હશે ને તો આપણા તાળાથી તો દૂર નહીં જવું પડશે એમ. અને કાલ આ તાળા વાળું પાછળ જાય કણ, અને કાલ આપણે પેપર નીચે બેહવાનું. હા, અને ઈકણ જ પેલા બોલાવા છે પાછી 300 ની રોકડી થઈ જા. એક કામ કર, હવે તો ઉભો થઈ જા, પગ ખંચેરીને સીધા આપણા આપણા ઘેર. હા હા તો લોટો કોઈ કામ આવવાના.
માતાજી મિત્રો, અમારો આ વિડીયો તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને ઢગલે ને ઢગલે લાઈકો અને ઢગલે ને ઢગલે કોમેન્ટો આલજો.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય સધીમાં, જય.
હસ્યા હોય તો લાઈક કરો, મજા આવી હોય તો શેર કરો અને કાણોદરના ધમાલિયા ચેનલ સાથે જોડાવા સબસ્ક્રાઇબ કરો.